ખાણ ખનીજ વિભાગના મદદનીશ નિયામક નરેશ જાનીની સેવા સમાપ્ત કરવાનો સરકારનો દાખલારૂપ નિર્ણય. ગુજરાત એન્ટી કરપ્શન બ્યુરોએ નોંધેલા એક લાંચ કેસમાં ગુજરાત સરકારે વર્ગ 1ના અધિકારીની સેવા સમાપ્ત કરવાનો મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. ગત જૂન મહિનામાં વચેટિયા થકી 2 લાખ રૂપિયાની લાંચ લેવાનો કેસ ખાણ ખનીજ વિભાગના મદદનીશ નિયામક ફ્લાઇંગ સ્ક્વોડ સુરત જાની સામે નોંધાયો હતો. વચેટિયા કપિલ પ્રજાપતિની ધરપકડ બાદ ફરાર થઈ ગયેલા નરેશકુમાર માવજીભાઈ જાની ગત 29મી જુલાઈના રોજ અદાલત સમક્ષ હાજર થતાં સુરત એસીબીએ તેમની ધરપકડ કરી હતી. લાંચ કેસની તપાસમાં સામે આવેલી બાબતો અંગે એસીબીએ સરકારના સંલગ્ન વિભાગમાં અહેવાલ પાઠવ્યો હતો અને જેના આધાર પર અજમાયશી ક્લાસ 1 અધિકારી નરેશ જાનીની ફરજ સમાપ્ત કરવામાં આવી છે. સુરતના ભાઠા વિસ્તારમાં રોયલ્ટી પરમિટ આધારે રેતી ખનનનું કામ કરતા the Suryapur labours and work સોસાયટીના મેનેજર એસીબીને ફરિયાદ કરી હતી કે ખાણ ખનીજ વિભાગના ફ્લાઇંગ સ્ક્વોડના મદદનીશ નિયામક નરેશ જાની અને વચેટિયા કપિલ પ્રજાપતિ ખનનની કામગીરીમાં હેરાન નહીં કરવા પેટે 2 લાખની લાંચ માંગે છે. આ ફરિયાદના આધારે ગત 11 જૂનના રોજ સુરત ખાતે 2 લાખની લાંચ સ્વીકારતા કપિલ પરસોત્તમભાઈ પ્રજાપતિને એસીબીની ટીમે રંગે હાથ પકડ્યો હતો. એસીબીએ સરકારી ફરજ દરમિયાન ભ્રષ્ટાચારના કેસમાં ઝડપાયેલા નરેશકુમાર જાનીનો ગુજરાત સરકારમાં અહેવાલ મોકલ્યો હતો, જેના આધારે ગુજરાત સરકારે મહત્વનો તેમજ દાખલારૂપ નિર્ણય લઈ લાંચ કેસના આરોપી એવા નરેશ જાનીની ગત તારીખ 11 જૂન 2024ના રોજથી સેવા સમાપ્ત કરવાનો હુકમ કર્યો છે. હાલ નરેશ જાની લાંચ કેસમાં જ્યુડિશિયલ કસ્ટડી હેઠળ છે.
સાહેબ, કેવું છાપરે ચડીને ફૂટાયું ને પાપ? સાહેબ, મજા આવી ટાર્ગેટ બનાવ્યો તમે?
કોણ ભાઈ, તમે કોણ છો?
સાહેબ, એસીબીમાં ફરિયાદ આપેલી છે.
હા, કોઈ વાંધો નહીં, એ અત્યારે નહીં ભાઈ, એ બધું રહેવા દો.
સાહેબ, મને ટાર્ગેટ બનાવેલો છે, પૂછો. મારું મશીન પકડીને કાયદેસર ટાર્ગેટ બનાવ્યો, લીગલી ચલાવતો હતો તોય.
હા, ફરિયાદ કરી દેજો જે કાંઈ હોય ને એસીબી.
ફરિયાદ કરેલી છે સાહેબ, 23/11/2023ના રોજ મેં કરેલી છે. પહેલી ફરિયાદ એસીબીમાં મેં જ આપેલી સાહેબ, શમશેર સાહેબને ડાયરેક્ટ આપેલી, પૂછી લ્યો. પૈસાના જોરે બહુ કૂદતા હતા કાં જાની સાહેબ? સાહેબ, હવે ઊંચું નથી જોવાતું, ધંધો નહીં જ કરવા દેવાના હતા ને આખી જિંદગી.
ક્યાં છો ભાઈ?
શું થયું હે સાહેબ?
જલ્દી આવો ફટાફટ.
આખી જિંદગી ધંધો નહોતા કરવા દેવાના કે હજી પૈસાનો પાવર છે, ઘમંડ છે કે ઉતરી ગયો? સાહેબ, ઉતરો કે નથી ઉતરો?
ભાઈ, આ કોર્ટ કેમ્પસ છે ભાઈ, તમે અત્યારે રહેવા દો ભાઈ, ખોટું એ રહેવા દો, તકલીફ પડશે તમને, રહેવા દો.
એ કેતનભાઈ.
કોર્ટ કેમ્પસ છે આ. હા, આ વાયરલ થશે, તમે જ હેરાન થશો.
બેસી જાઓ તમે. અંદર પેલી બાજુ બેસી જાઓ તમે. પેલી બાજુ બેસી જાઓ, પછી અમને બેહાડો.